શિનોરના મોટા ફોફળિયા ઝાંઝડ રોડ પર ટેમ્પો અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માતમાં ચાર પૈકી બેના મોત થયા છે. શિનોરના મોટા ફોફળિયા ઝાંઝડ રોડ ઉપર ટેમ્પો અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ઝાંઝડ ગામના વિદ્યાર્થીઓ ધોરણ અગિયારમાં અભ્યાસ કરતા હતા અને આજે શાળાનું પરિણામ હોવાથી બાઇક પર પરિણામ લેવા માટે ગયા હતા અને પરિણામ લઈને ઝાંઝડ ગામ પરત ઘરે જતા હતા ત્યારે આઈસર ટેમ્પોએ બાઇકને ટક્કર મારી હતી, જેમાં બાઇક પર સવાર ચાર પૈકી કરણ રમેશભાઈ વસાવા અને શિવમ નાટવરભાઈ વસાવા પર ટેમ્પોના પૈડા ફરી વળતા બંનેના ઘટના સ્થળ પર જ મોત થયા હતા, જ્યારે બેને ઈજા થઈ હતી. તો બીજી તરફ શિનોર પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી અકસ્માતમાં મોતને ભેટનાર બંને વિદ્યાર્થીના મૃતદેહને પીએમ માટે મોટા ફોફળિયા હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.